નમસ્તે, ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. હું વરુણ જાની, ઓમ જ્યોતિષ એસ્ટ્રો અને વાસ્તુ તરફથી આજે આપણે અહીંયા વાત કરીશું કે નવરાત્રીનો અવસર આવી રહ્યો છે, જેની અંદર ચોસઠ જોગીની માતાઓની પૂજા કરવી અતિ મહત્વની રહે છે. આ સમયે આ વર્ષમાં આપણે ત્યાં ગ્રહણ અને પિતૃ શાંતિ પદની તિથિઓ પછી જે નવરાત્રી આવી રહી છે તેની અંદર ઓમ જ્યોતિષ એસ્ટ્રો અને વાસ્તુ સંસ્થા અને ટ્રસ્ટ તરફથી આ વખતે આઠમ અને નોમના દિવસે શ્રીયંત્ર મહાલક્ષ્મીની મહાપૂજાનું આયોજન રાખેલું છે, જેની અંદર તમારા ઘરની સમૃદ્ધિ, રૂપિયાની સમૃદ્ધિ અને તમારી તરક્કી, પ્રગતિ તેમજ સર્વ દોષ મુક્તિ થાય અને માતાજીનું તમારા ઘરમાં આગમન થાય તે માટેની દરેક પ્રવૃત્તિ આ વખતે કરવામાં આવેલી છે. આ મહાપૂજનના આયોજનની અંદર એવું છે કે સાતમના દિવસે પૂજા શરૂઆત થઈ જશે અને અષ્ટમીના દિવસે મહાપૂજાનું આયોજન રાખેલું છે. અષ્ટમી અને નોમના દિવસે મહાપૂજાના આયોજનની અંદર અમે અમારી સંસ્થા તરફથી શ્રીયંત્ર, મેરુ પર્વત શ્રીયંત્ર દરેક જાતકને આપવામાં આવશે અને તેમના હથ દ્વારા જ ત્યાં સિદ્ધ કરવામાં આવશે, જેથી કરીને અમારી એક મહેર અને આપને સૌને વિનંતી છે કે જલ્દીમાં જલ્દી તમે પોતાના નામ નોંધાવો. અમારું એક અમુક શુલ્ક છે જે રૂપિયા અને ફીસથી અમે આ વસ્તુ સિદ્ધ કરી રહ્યા છે, જે તમને અમારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને તમને એમાં દરેક વસ્તુનું જ્ઞાત કરવામાં આવશે. તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો અને તમે અમને કોમેન્ટ પણ કરી શકો છો, જેથી તમારા દરેક ક્વેશ્ચન અને પ્રશ્નનો ઉકેલ કરવામાં આવશે. આ મહાપૂજાનું આયોજન એ માટે અમારી સંસ્થા દ્વારા કરવામાં આવેલ છે કે દરેક જાતકોને પોતાની રીતે બેસે, જેમાં નવ ચંડી એટલે કે નવચંડી યજ્ઞની અંદર જે રીતની પૂજા થતી હોય તે રીતે દરેક માતાઓનું પૂજન લઈને અને દરેક ગ્રહ દોષનું અને પિતૃદોષનું પૂજન લઈને મહા પૂજન કરવામાં આવ્યું છે, જેની અંદર આપણે શ્રીયંત્રનું પ્રાણ પ્રતિષ્ઠા અને તેનું મહાપૂજન આવરી લઈને શ્રી યંત્ર સિદ્ધિ એ જાતકને આપવામાં આવે, જેથી કરીને તમે તમારા ઘરને શક્તિને તેમજ શ્રીયંત્રને પ્રાણ પ્રતિષ્ઠિત કરીને તમે તેના દરેક કાર્યો તમારા સિદ્ધ થાય અને તમે તમારા જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી શકો તે તમે કરી શકો છો. તેનું રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે, જેથી તમને લોકોને નમ્ર વિનંતી છે કે તમે અમારા લોકોને અથવા અમારા સંસ્થાના લોકોને જોડે વાત કરીને તમે પોતાનું નામ નોંધાવી શકો છો, તેમજ તમે ડાયરેક્ટ સંસ્થા ઉપર પણ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. તેનું મૂલ્યાંકન, તેની ફી પણ તમને તે જ ટાઈમે જણાવી દેવામાં આવશે. વહેલીમાં વહેલી તકે તમે તે જણાવી શકો છો. નમસ્તે, ઓમ નમઃ શિવાય. હું વરુણ જાની.